દામનગરના આંગણે જૈન શાસન પ્રભાવક આચાર્ય દેવ ધીરજમુની મહારાજ સાહેબનું સાવરમાં આગમન થતા ભવ્ય સામૈયા સત્કાર. દામનગર શહેરમાં શૈયાદાન મહાદાનના પ્રણેતા, શતાધિક ઉપાશ્રય નિર્માણ પ્રેરક ગુરુદેવ શ્રી ધીરજમુની મસાના આગમનથી હરખની હેલી. ગુરુદેવ શ્રી ધીરજમુની મસા દામનગર શ્રી સંઘમાં તા. 5 માર્ચ 2025ને બુધવારે સવારે 8:00 કલાકે પાવન પધરામણી કરી સર્વે ભાવિકજનો એ ભૂરખિયા ચોકડી સામૈયા માટે હાજર રહ્યા. સંતોના પગલા પુણ્યના ડગલા સાથે સરળ સ્વભાવી સતી રત્નો તારાજી મ સના સુશિષ્યા ગુણીજી મ સ એવં લીનાજી મ સ સમેત પધરામણીથી ધર્મ ઉલ્લાસ છવાયો હતો. ગુરુદેવ શ્રીના મુખેથી જીનવાણી શ્રવણનો લાભ સવારે 9:30થી 12:30 કલાકે સુધી અવિરત વાણી પ્રભાવનો સ્થિર પ્રજ્ઞ બની લાભ મેળવતા શ્રાવકો સકલ સંઘનું સ્વામી વાત્સલ્યનું મહાજન વાડી, દામનગર માતુશ્રી હંસાલક્ષ્મી જયંતિલાલ બગડિયાના પુત્ર રત્નકેતન જયંતિલાલ બગડિયા, સ્નેહલ જયંતિલાલ બગડિયા પરિવાર દ્વારા આયોજન. પૂજ્ય આચાર્ય દેવ ધીરજમુની મહારાજ સાહેબના આગમનથી ખૂબ મોટી સંખ્યામાં જૈન જૈનોતર ઉપસ્થિત રહી ધર્મ લાભ મેળવ્યો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.